રોકડ પુરસ્કારો સ્વીકારી રહ્યા છે.
નિલેશ ગોર, ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક ધિરાણ મંડળીના પ્રમુખ છું અને મારી સાથે માનદ મંત્રી એવા ભાઈ શ્રી હરીશસિંહભાઈ જાડેજા છે. આ મંડળીની સ્થાપના ઓગણીસો પચાસીમાં થઈ.
મિત્રો, પંચાણું પોઈન્ટ પચાસ ટકા સાથે ધોરણ દસમાં પ્રથમ નંબર મેળવેલ છે.
એનો મુખ્ય હેતુ એવો હતો કે શિક્ષક જે કર્મચારી છે, આવનારા વધતી જતી મોંઘવારીમાં પણ કોઈ પાસે, સગા સંબંધીઓ પાસે એને હાથ લાંબો ન કરવો પડે.
ખૂબ ખૂબ અભિનંદન.
પોતાની આર્થિક જરૂરિયાતો સંતોષવા માટે એ પોતે કોઈની પાસે ઉછીના ન લે, એના માટે આપણે શિક્ષકો માટે આપણે આ મંડળીની શરૂઆત કરી છે.
ખૂબ સરસ. આપણે સોમભાઈ પિતા વધારી અને સન્માન.
જેમાં શરૂઆત અમે પાંચ હજારથી લોનની કરી હતી. આજે અમે આઠ લાખ સુધીની લોન શિક્ષકને આપી રહ્યા છીએ.
હવે વાત કરીએ ધોરણ દસમાં બીજા નંબરે પંચાણું પોઈન્ટ સત્તર ટકા સાથે ભાનુશાલી ક્રિશાબેન અશોકભાઈ.
ભવિષ્યમાં પણ અમે બધા કારોબારી બધા સભાસદોને બધા સાથે રાખીને દસ લાખ સુધીની અમારી લોન મર્યાદા પહોંચાડવાની પણ અમારો હેતુ છે. અને ભવિષ્યમાં શિક્ષકોને લગતા, સભાસદોને લગતા જે મંડળીના સભાસદો છે એના બાળકોના કલ્યાણ માટે પણ અમે તેજસ્વી તારલાનું સન્માન કરી રહ્યા છીએ.
શ્રી અશોકભાઈને વિનંતી કરીશ કે તેઓ આવશે અને આદરણીય શ્રી મહેમાનો હસ્તે પોતાના ડિગ્રીઓનું સન્માન સ્વીકારશે.
શિક્ષકોની હિતકારી પ્રવૃત્તિ, સભાસદોને જે પણ હિતકારી પ્રવૃત્તિ હશે અમે વધુમાં વધુ અમે એમની પ્રવૃત્તિઓ કરીશું. અને જેમ લોન મર્યાદા વધે, એમના જે હિતો છે હિતો સચવાય એના માટે આજે અમારી વાર્ષિક સાધારણ સભા છે.
મિત્રો, પંચાણું પોઈન્ટ સત્તર ટકા સાથે દ્વિતીય નંબરે ભાનુશાલી ક્રિશાબેન, એમના પિતા શ્રી અશોકભાઈ સ્વીકારી રહ્યા છે.
એમાં શિક્ષકોને એમને જે જે ધિરાણ છે એના પર અમે દસ ટકા ડિવિડન્ડ આપીએ છીએ. એમની જે બચત છે એના પર પાંચ ટકા વ્યાજ આપીએ છીએ. અને સભાસદોનો ખૂબ જ અમને સાથ સહકાર મળી રહ્યો છે. જે પણ હિતલક્ષી અમે નિર્ણયો લઈએ છીએ એમાં અમારા ચારસો ને પંચોતેર સભ્યો છે.
ખૂબ ખૂબ આભાર અશોકભાઈ. તૃતીય નંબરે
ચારસો પંચોતેર સભ્યો અમને ખૂબ જ સહકાર આપી રહ્યા છે.
ત્રાણું પોઈન્ટ પચાસ ટકા સાથે
મારી સમગ્ર ટીમ, મારી આખી મંડળીની માનદ મંત્રી ભાઈ શ્રી હરીશસિંહ માંડી ઉપપ્રમુખ અને આખી અમારી ઓડિટરની ટીમ ખૂબ જ સાથ સહકારથી અમારી મંડળી ખૂબ જ પ્રગતિ કરી રહી છે.
ફાધર અશોકભાઈ, એમના પિતા શ્રી હરીભાઈ અને અક્ષયભાઈ, ઉપસ્થિત છે તો અક્ષયભાઈ.